મારે શું જોઈએ એ મા ચેહર તને ખબર છે. બસ વેળા કવેળા મારા વિશ્વાસની લાજ રાખજે માં. ગાંધીનગર જિલ્લામાં સાબરમતીના ઘાટ ઉપર સોનાની નગરી જેવું બાસણ ગામ છે. બાસણમાં ચેહરમાનું ભવ્ય મંદિર આવેલું છે. તો આજના આ વિડીયોમાં આપણે બાસણવાળી ચેહરમાની વાત કરીશું. નમસ્તે મિત્રો, gujarati avnavu ચેનલમાં આપનું સ્વાગત છે. તો આ વાર્તાની શરૂઆત થાય છે વર્ષો પહેલાં. બાસણ ગામમાં હજોણા હાકના રબારી વસવાટ કરતા હતા. તેઓ ચેહરમાને પૂજતા હતા. એક દિવસની વાત છે, માના દેરાહરાનો સમય આવ્યો. આજુબાજુ સીમાડામાં વાયક મોકલ્યું. સાંજ થતાં આજુબાજુના સીમાડાના ભુવાઓ આવ્યા. રાત્રે જમી ચેહરને ફૂલ ચડાવવામાં આવ્યા અને ઢોલ વગાડવામાં આવ્યા. સવારે ફૂલેકું દીધું અને માની પ્રસાદ લેવાનો સમય થયો. બાસણમાં જીવણ હજાણા નામનો રબારી રહેતો હતો. જીવણ હજાણાને 5 દીકરીઓ વચ્ચે એક જિજ્ઞેશ નામનો દીકરો હતો. જિજ્ઞેશ ગામના આવવા ગયો. તે સમયે જિજ્ઞેશનો પગ લપસી ગયો અને તે ડૂબીને મરી ગયો. સમસ્ત નેહડામાં દુઃખનું વાતાવરણ અને રોકકળ શરૂ થઈ ગઈ. તળાવમાંથી લાશ ઘરે લાવ્યા ત્યાં તો બહેનો ખૂબ જ રડવા લાગી. બાસણના ચેહોર ભુવાએ કહ્યું કે આપણે માની પ્રસાદ લીધા વિના ચાલશે નહીં. બહેનોએ પોકાર કર્યો, માં, બહેનોને ભાઈ વગરની કરી દીધી, હવે કયા મોઢે તું અમને ચોખા ખવડાવીશ? 60 વર્ષના મા બાપને તે નોંધારા કરી મૂક્યા. વાસની વસ્તી કરગરવા માંડી. 5 બહેનોએ કહ્યું કે અમે માની બીકમાં પ્રસાદ તો લઈ લેશું, પરંતુ માએ અમને ભાઈ વિનાના કરી દીધા. આમ દીકરીઓના આંસુ જોઈ મા પોતાને રોકી ન શકી. રબારીઓ વચ્ચે ચેહોર ભુવાને મા ચેહર ધૂણવા આવી અને બોલી કે આવતા 12 મહિને મારી ચેહરના ફૂલોનો ટાઈમ આવશે એટલે જેવો લીધો છે એવો ભાઈ પાછો આપીશ. આવતા દેરાહરા વખતે તમારો ભાઈ 1.25 મહિનાનો થયો હશે. ભાઈની બહેનોએ કહ્યું કે જ્યાં સુધી ચેહરમાં અમને ભાઈ નહીં આપે ત્યાં સુધી અમે સાસરે નહીં જઈએ. છૂટા વાળ મૂકશું અને વાળમાં તેલ નહીં નાખીએ, તેમજ ખાવામાં ધૂળ નાખીને એક ટાણું કરશું. દિવસ આથમશે એટલે પગની આંટી નાખીને ચેહરમાની માળા કરશું. આવી ટેક લઈને પાંચેય બહેનોએ પોક મૂકી. બાસણના હજોણાની ચેહરને રહેવાયું નહીં. સમય વીતવા લાગ્યો. જીવન રબારીને ઘેર 9 મહિને દીકરો આપ્યો. જન્મ થયો એટલે પાંચેય બહેનોએ કહ્યું કે અમારે ભાઈનું મોઢું જોવું નથી, એ 1.25 મહિનાનો થશે એટલે ચેહરને સોનાનું ફૂલ ચડાવીને જ મોઢું જોશું. આમ બહેનો અલગ રૂમમાં રહેવા લાગી. દીકરો 1.25 મહિનાનો થયો એટલે બહેનોએ સગાવાલા અને ભાઈઓને બોલાવીને માતાના મઢમાં ભેગા કર્યા. મા દીકરાને લઈ મઢમાં આવી અને બહેનો પણ રડતી રડતી મઢમાં આવી અને બોલી, આજે મારી ચેહર ના હોત તો અમે ભીખ માગતી હોત. બહેનોએ ભુવાને સોનાનો પછેડો ઓઢાડ્યો. ધન્ય છે આવી બહેનોને કે જેમણે મા પાસે ઝઘડીને પોતાનો ભાઈ પાછો માગ્યો. ધન્ય છે બાસણની ચેહરને જેણે 60 વર્ષે દીકરો આપીને નામ અમર રાખ્યું. તો આ હતી કહાણી બાસણની ચેહરના પરચાની. આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય મારી બાહેણવાળી ચેહર લખવાનું ભૂલતા નહીં અને આવી બીજી અવનવી વાર્તાઓ માટે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જય મા ચેહર. તમારો કિંમતી સમય આપવા માટે ધન્યવાદ. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તમે કોમેન્ટમાં નવા વિડીયો માટે ટોપિક પણ સજેસ્ટ કરી શકશો. આભાર.